ક્રિપ્ટો માઇનિંગ એટલે શું? શું કોઈ પણ વ્યક્તિ ક્રિપ્ટો કરન્સી બનાવી શકે છે? પદ્મનાભ સ્વામી મંદિરમાં કેટલો ખજાનો છે? ડાર્ક વેબ શું છે? આગિયો કેવી રીતે પ્રકાશ ઉત્પન્ન કરે છે? બ્રહ્માસ્ત્ર કેવી રીતે કામ કરતું હતું? ઓટીટી સ્ટ્રીમિંગ સર્વિસ આપતી નેટફ્લિક્સ કંપની પહેલા શું કામ કરતી હતી? જૂન મહિનામાં એન્ટર થતું ભારતનું ચોમાસું ક્યાંથી આવે છે? અને એક છેલ્લો સવાલ, ક્યુરિયોસિટી એટલે શું? જેનો જવાબ એટલે ઉપર મુજબનો સવાલો થવા તે. અંગ્રેજીમાં તેને ક્યુરિયોસિટી કહે છે અને ગુજરાતીમાં કુતૂહલ વૃત્તિ. નવું નવું જાણવાની વૃત્તિ એટલે કુતૂહલ વૃત્તિ અથવા જિજ્ઞાસા વૃત્તિ. તો તમને પણ આવા સવાલો થાય છે? નવું જાણવા, જોવા અને માહિતી મેળવવાની ઈચ્છા રાખનાર કોઈ પણ ઉંમરનો વ્યક્તિ, પછી તે ભણેલો હોય કે અભણ, જિજ્ઞાસુ વ્યક્તિ જ છે. અંગ્રેજીમાં તેને ક્યુરિયસ પર્સન કહે છે. જિજ્ઞાસા થવી વ્યક્તિગત વિકાસ માટે મહત્વપૂર્ણ છે. તે વ્યક્તિને જ્ઞાનથી સમૃદ્ધ કરે છે અને આ વિશ્વની ઊંડી સમજણ તરફ લઈ જાય છે. તો આટલી પૂર્વ ભૂમિકા બાંધવાનું કારણ એટલું જ કે infobit gujarati યુટ્યુબ ચેનલમાં તમને દુનિયાભરની અવનવી અને રસપ્રદ માહિતીના વિડીયો જોવા મળશે, જે તમારી જિજ્ઞાસા વૃત્તિને સંતોષશે. નમસ્કાર મિત્રો, હું છું મહેન્દ્રસિંહ સરવૈયા અને infobit gujarati યુટ્યુબ ચેનલ અને તેના પહેલા ઇન્ટ્રો વિડીયોમાં તમારું સ્વાગત છે. અમને ચારે દિશાઓમાંથી સારા અને શુભ વિચારો પ્રાપ્ત થવા એવું ઋગ્વેદ કહે છે. તો અમારી ચેનલને આ ચારે દિશાઓમાંની કોઈ એક દિશા ગણી સબસ્ક્રાઇબ કરો અને અમને સપોર્ટ કરો. ટ્રેન્ડિંગ ટોપિક્સ, વિજ્ઞાન, ટેકનોલોજી, રાષ્ટ્ર, ધર્મ, હિસ્ટ્રી, કળા, સાહિત્ય અને ફિલ્મો જેવા અવનવા વિષયો અમારી ચેનલના મુખ્ય ટોપિક રહેશે. તો વિડીયો જોવાનું ચૂકશો નહીં અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળશું નવા વિડીયોમાં નવા વિષય સાથે. ત્યાં સુધી try to be a good person. આભાર.